દક્ષાબેન મારા મમ્મી નતા ને ત્યારે એમ કહેતા હતા કે પપ્પા વગર બધા તહેવાર અધૂરા છે. રૂપિયો ખાલી મોજ શોખ કરવા ખાટું, ખાલી હસી મજાક થાય, બેસવી એ બાને ઘડીક, એટલા માટે. ભગવાને ખોટ પૂરી છે એ તો મારે કાયમને માટે ખોટ રહી છે. તો કાંઈ જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જ ગયા હતા અને અત્યારે અમે આવી ગયા છીએ. પાછળ લોકેશન દેખાતું છે, મસ્ત લોકેશન છે. ના ના, મારા મામાની વાડી અમે આવ્યા છીએ અત્યારે આટો મારવા, કારણ કે મારા મમ્મીની અત્યારે થોડુંક કામ હતું એટલા માટે આ બધા આવ્યા હતા. કારણ કે ખેતરમાં થોડુંક પાણાને એવું બધું પડ્યું હતું, ખાતર ભર્યું હતું, થોડાક પાણાને એવું બધું હતું, એટલે કે પાણાને એવું બધું લઈ લેવી વાવણી થાય પહેલાં. તો એ બધું પાણાને એવું બધું લેશે અને હું મેં કીધું આટો મારતા આવું, એટલે હું અને નીલ બે આવ્યા છીએ. અને આવડા એટલે પણ આ ગુજાના ને શું છે, વ્લોગ ઉતારવા દે. હૈડા હૈડા નીલ જાતું જ નથી આ. હું અને નીલ બે આવ્યા હતા કા નીલ? એ નીલ, આ છે મારા કાળ મામાની વાડી. મારા મમ્મીની જો અંદર બધા પાણા વીણે છે, ટ્રેક્ટર પડ્યું છે. અને વાડી તો બહુ મોટી છે, સમજે ઝાડવા કાંઈ આમ અલગ પ્રકારના છે. જો કે વ્લોગમાં મેં બનાવ્યું હતું, હરિયાળી વાવી હતી ને ઈવડી એ વાડી છે આ. અને શેતુડી તો હજી કાંઈ આવી છે નહીં. અને આજે બધું મસ્ત લોકેશન આવે એવું છે, વાડીએ મજા જ આવે. અને એમાં આવું આવું બધું હોય ને એટલે બહુ જ મજા આવે. પાણી પી લીધું ભાઈ? પાણી પી લીધું? જો જો આને ગાંડા કાઢતા છે, બીજું કઈ આવડતું નથી. હાલો ઘરે ફ્રીજ રિપેરિંગ કરવા વાળા ભાઈ આવ્યા છે ને એટલે ઘરે જવાનું છે આપણે. હો તાર ભાગ ક્યાં મૂક્યો તે? ભાગ ક્યાં મૂક્યો છે? એનો ભાગ કૂતરા લઈ ન જાય ને એ હાટો છે ને એને અહીંયા મૂકી દીધો છે એને. એ આ એ જોઈ લો, હાલો ભાગ લઈ લો. હે ઘરે જવું છે? હાલો ઘરે જ જવું છે. હાલો ભાગ તમારો લઈ લ્યો, આ ભાગ તમારો લઈ લ્યો, ઘરે જાવ દેવું. હાલો ઊભા થાવ, ખાવું છે ઘરે જઈને. હાલો વાડીએથી ને આપણે અત્યારે વ્યાવા છીએ ઘરે અને અમારે જેનિલભાઈ હુતા છે અને નીલ પીવે છે સોડા. એ ટકા એને હુવા દે, ઓલો રમે છે ને રમવા નહીં દે. અને દક્ષાબેને જે નાવા ધોવાનું બધું બાકી લાગે છે, કામ જ કરતી હતી કે ભાણિયો રહેતો નહોતો,
ઘડીક રમાડી, ઘડીક કામ કરી, ઘડીક ખાવી.
ઘડી ખાવી ના જો સોડા પીમાં તાર બાપા મારશે. ગાંડા માર ખાવો છે?
હાલો બધા સોડા.
હાલો બધા સોડા પીવા કે અસલ ગાંડો છે હાવ. કાંઈ વાંધો નહીં, હાલો એ તો આવું ઘરનું કામ ચાલુ છે, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. આમ કર આમ, આમ કર આમ.
લે લે લે, આમ જો જેનું દાંત કાઢે જો.
જેન ટક બાવલું બાવલું એટલે હા લે લે.
આ શું કરે?
તો અત્યારે દુકાનેથી ને આપણે વહી આવ્યા છીએ ઘરે અને અત્યારે થઈ ગયો છે બપોરાનો સમય થઈ ગયો છે.
આ શું કરે છે? ખાટી લાગે છે.
અને બપોરામાં તો આ દક્ષાબેને થોડુંક સારું બનાવ્યું છે.
નાખ બેન.
સારું મીન્સ એટલે આમ થોડુંક દેશી ભાષામાં આમ મજા આવે ને એવું બનાવ્યું છે. અમારા ગામડામાં બપોરા હોય ને એવું બનાવ્યું છે. હે ને બા?
વાંકી વાંકી સાસ ને આ સુધારો કઈ દાખો ફેરાવો ખાધો એમ. મને ક્યાં થાકી જાય ને.
થાકી ગયા તા બા વાડીએ? કેદું હમણાં કર્યું નથી ને એટલે ધીમે નિરાતે નિરાતે કરું, પોરો ખાતો ખાતો.
આ થોડુંક મોઢું ફેર પડે છે ને. બે ત્રણ મહિના નથી કર્યું.
હમ હે
આ થોડાક દાંત કાઢે છે.
હા. અને આજ હું બનાવ્યું છે દક્ષુ?
મમ્મી હું નહીં.
બપોરામાં તો જો તમે બધાને દેખાતું જ હશે, બાજરાનો રોટલો, દાળ ભાત, બટેટાનું શાક, સેવડો, છાશ અને અગિયારસ છે એટલે તે કેરી તો હોય જ તે.
સેવડો બેન ઘરે આવ્યો.
જયબેનના ઘરે થયો સેવડો
સેવડો ઈ લાવી.
છે,
આપણે ક્યાં કાંઈ પડે.
સેવડો જયાબેનના ઘરેથી લાવ્યો છે. અને જો આ ગાંડ, હા કેરી દક્ષુ લાવી અને આ ગાંડો હૂતો છે ને જેનિલભાઈ એ હૂતા છે.
કેરી દક્ષુ લાવી હતી.
આ તો નાટક કરે છે ખાલી હુવાનું.
કે પોલીસ ખોટા મળ્યા.
હે
ખોટા મહિના.
ખોતા બેન પોલીસ હમણાં આવશે, પોલીસ વાળા.
ઓયું ઓયું ઓયું.
આપણે બેન જુગાર રમવું છે ને, આવડે છે તને? પત્તે રમતા તીન પત્તી આવડે છે?
જો દે.
ના હું ન જવા દઉં, ના રે ના.
કેમ? તો.
તો કાંઈ વાંધો નહીં, બપોરા કરી લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો જો બધાએ બપોરા કરવા બેસી ગયા છે. મારા મમ્મી જેનિલને હિંચકાવતા જાય છે અને અમારા આ ગાંડાની તમને બધાને ખબર જ છે, નખરા કરે છે એમ. જો જો કેમ કરે છે પણ. અને દક્ષાબેન મસ્ત જુનાગઢની કેસર કેરી જો મોળે છે, સ્વાદ આવતો જ હશે તમને બધાને. તો નિરાતે બધા બપોરા કરી લઈએ. અને અમારા ગામડામાં રાખતા આ રીતે બપોરા હોય, તમે બધા આ રીતે ફરતા ફરતા બેહીન બપોરા કરતા હોય તો કોમેન્ટ જરીક કરી દેજો. તો બપોરા કરીને અત્યારે વયા છીએ દુકાને. રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી દીધું હતું. અને કાલે છે ભીમ અગિયારસ. જો કે ઘણા લોકોએ આજે અગિયારસ કરી હશે સોમવારે, પણ અમારા ગામમાં કાલે મંગળવારે અગિયારસ કરવાના છે, કારણ કે બધે બે અગિયારસ ને એવું બધું એવું થઈ જાય છે તહેવારમાં. જો કે મોસ્ટ ઓફ એવું જ હોય, અડધા હાથે વાસ કરે, અડધા કાલ કરે, અડધા રાધન શેઠ આજ કરે, એવું બધું થતું હોય. પણ ભીમ અગિયારસ અમારા ગામમાં કાલે ઉજવે છે, એટલે અમારે દુકાને છેલ્લી લાસ્ટ જોડી હતી ભીમ અગિયારસની, એ દેવાની છે. પણ લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ છે એટલે કામ અધૂરું રહી ગયું છે. પ્લસ અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને થોડા ઘણા છાંટા પણ પડીને વૈયા ગયા, <laughs> એટલા માટે હું તમને બતાવું.
દેખાતું હશે તમને બધાને કે વરસાદી વાતાવરણ તો મસ્ત એકદમ મસ્ત મોસમ થઈ ગઈ છે. અને જો ઝરફરાટ આવ્યું હતું વરસાદનું, એ તો આવીને વયું ગયું છે. અને આ રીતે કાંઈક આટલો વરસાદ આવ્યો છે. અને કોના ગામમાં ઝાઝો ઝાઝો વરસાદ આવી ગયો તે કોમેન્ટ કરી દેજો. અને જો તમારા ગામમાં ઝાઝો વરસાદ આવી ગયો હોય ને તમારે બધાને આમ હાશ વરસાદ આવ્યો એવું થઈ ગયું હોય તો આ બાજુ યાર મોકલજો, અમારે નથી આવ્યો. કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો છે તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો તમને બધા જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કાનાની મસ્ત સેવા પૂજા કરવાળી છે અને દક્ષાબેનની બધાય સૂતા છે, કારણ કે આજથી થોડાક વહેલા જાગી ગયા હતા. એનું મેઇન વિઝન છે એ તમને હું છેલ્લે કહીશ, પહેલાં મારે જે મેઇન વાત છે એ કહી દઉં. કારણ કે નીલની બધા તો સૂતા છે, પણ દક્ષાબેન આવ્યા ને ત્યારના મૂડમાં નથી. એનું કારણ છે કે બધાને અંદરથી થતું હોય, એનું એકનું નહીં વિઝન, પણ બધા બહેનોને, બધા ભાઈઓને, અમારા તમામ ફેમિલી મેમ્બરને થતું હોય. કેમ કે દક્ષાબેન મારા મમ્મી નહોતા ને ત્યારે એમ કહેતા હતા કે પપ્પા વગર બધા તહેવાર અધૂરા છે. પપ્પા હોય ને તો કાંઈક અલગ જ રોનક હોય. અને ભીમ અગિયારસ એક એવો તહેવાર છે ગામડાની અંદર છે ને, બહુ આમ આમ મોટો તો એ માઇન્ડમાં હું છું જ નહીં, પણ ઘરે ઘર પૂરતું ખાલી અમે ઘર ઘરના, હું, મારા પપ્પા, પછી બહેનો આવ્યા, બહેનો, જમાઈ, બધા એક એક રૂપિયો ખાલી આપણે પન્ને રમતા હોય, એક એક રૂપિયો ખાલી હું મોજ શોખ કરવા ખાટું, ખાલી હસી મજાક થાય, બેસવી એ બાને ઘડીક, એટલા માટે ઘણો બધો આનંદ આવતો હોય બધા સાથે હસી મજાક કરતા હોય. એટલે દક્ષાબેનને આવ્યા ને ત્યારના એમ કહે છે કે પપ્પા ગયા પછી એકેય તહેવાર કરવાની લાંબી વાત તો મારાથી નહીં થાય, કાંઈ વાંધો નહીં, જે ભગવાને ખોટ પૂરી છે એ તો મારા કાયમને માટે ખોટ રહી છે, તો કાંઈ વાંધો નહીં, આમને આમ સપોર્ટ કરતા રહેજો. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. કહેતા ભૂલાઈ ગયું, કારણ કે અમે આજે જઈએ છીએ ચાહલ પાસે, તો ચાહલનો વીડિયો પણ કાલે આવી જશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.